પારડીના ડુંગરી ગામે DPL ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ સાથે બગીમાં સીઝન ટ્રોફી સાથે ખેલાડીઓ મેદાને ઉતર્યા. યુવાઓમાં ખેલદિલી વધે, એકતા જળવાઈ રહે અને પ્રોત્સાહિત કરવાનો છે હોવાનું જણાવતા સરપંચ રવિન્દ્ર પટેલ. પારડી તાલુકાના ડુંગરી ગામમાં શ્રી રામ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ ક્લબ દ્વારા ડુંગરી Premier League season six cricket ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડુંગરી ગામના યુવાનોની છ ટીમ આ ટુર્નામેન્ટમાં મેદાને ઉતરી છે. ચાર દિવસીય ચાલનાર ટુર્નામેન્ટની ફાઇનલ મેચ પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરીના રોજ યોજાશે. ડુંગરી ગામના સરપંચ રવિન્દ્ર પટેલ, સેલ્યુટ તિરંગાના અગ્રણી ઉત્તમભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ મુનિત પટેલ, પ્રણવ દેસાઈ સહિત ગ્રામ પંચાયતના ઉપસરપંચ તથા સદસ્યો અને અગ્રણી મહેમાનોની ઉપસ્થિતિમાં ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત રાષ્ટ્રગીતથી કરવામાં આવી હતી. સર્વપ્રથમ છ ટીમના ખેલાડીઓ બગ્ગીમાં વાજતે ગાજતે DPL સિરીઝની ટ્રોફી રેલી સાથે શ્રી રામ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર પધાર્યા હતા. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ યુવાઓમાં ખેલદિલી વધે, યુવાનો સાથે મળીને રહે તે માટેનો છે હોવાનું જણાવ્યું હતું. વિજેતાઓને ઇનામો, ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
હજાર રૂપિયા.
હા.
સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય એસટીસીએલનો વાઇસ.
જરા તાળી પાડજો પ્લીઝ. આમંત્રિત મહેમાન આવ્યા છે. આપણી વચ્ચે જે તલાટી કમ મંત્રી એમના તરફથી ખરેખર ખૂબ જ આનંદ.
बल्ले का किनारा, विकेट कीपर का सहारा।
इस बार जो कि हल्की सी स्विंग करने की कोशिश है। देखिए वहां पर एक देखिए आए, देखिए हल्के हाथों से जरूर खिला था वहां पर मिड ऑफ के ऊपर जो खिलाड़ी था और पहले गेंदबाजी करने का निर्णय लिया है। शुरुआत अच्छी हुई यहाँ पर कप्तान अक्षय के द्वारा।
આજના ડુંગરી ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર જે અમારે ત્યાં સિઝન છ DPL જે રમાઈ રહી છે, એમાં ગામના તમામ ખેલાડીઓ, યુવાન મિત્રો જે આ ક્રિકેટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અમારે ત્યાં કમિટી છે જે ડુંગરી ગામની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર જે મહેનતો કરી રહ્યા છે, એમને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું. અને તમામ મારા ગામના વડીલો, ભાઈઓ અને બહેનો જે અહીંયા આવીને જે ક્રિકેટની મજા લે છે એ માટે હું સૌનો આભારી છું. બીજું કે અમારે ત્યાં એક સંગઠન રહી એ ક્રિકેટથી આયોજન કરીને આજે તમામ એકમેકના હળીમળીને જે અહીંયા પ્રોગ્રામો થઈ રહ્યા છે એના માટે હું એટલો એમનો આભારી છું કે એમનો આભાર મારે કઈ રીતે પૂરો કરવો એ મારે વિચાર કરવો છે કે આજે ક્રિકેટના આયોજનથી તમામ જગ્યાએ જે નાના મોટા જે પ્રસંગો થાય છે એમાં તમામને જોઉં તો મને એવું લાગે છે કે બધા સરસ એવા ઉત્સાહી થઈને તમામ પ્રોગ્રામો સારા થાય છે. અમારા નાણાં અને શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તરફથી અમને જે યોગદાન મળ્યું છે અમારા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર, એના માટે એમનો પણ હું આભારી છું. આ જ રીતે આ વર્ષે DPL season છ જે રમાઈ રહ્યું એમાં જે જે યોગદાન મળ્યું છે એમાં અમારા પારડી તાલુકાના પ્રમુખ શ્રી પુનિતભાઈ, ઉત્તમભાઈ તેમજ પટેલ ગાર્ડન એટલે પ્રમોદભાઈ અને અશ્વિનભાઈ, પ્રણવભાઈ, મુકેશભાઈ, જે તમામનું યોગદાન મળી રહ્યું છે. આ જ રીતે દર વર્ષે યોગદાન આપીને અમારી ક્રિકેટને સારી રીતે પૂર્ણ થાય એવી હું આશા રાખું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.